હેલો વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું આ ચેનલમાં. ધોરણ 9, વિષય વિજ્ઞાન, ચેપ્ટર નંબર 4 પરમાણુના બંધારણમાં આપણે આની પહેલાંના વિડીયોમાં પરમાણ્વીય ક્રમાંક એટલે શું તેના વિશે સમજ્યા હતા. આજે આપણે શીખવાનું છે પરમાણ્વીય દળ એટલે શું. જો વિડીયો પસંદ આવે તો લાઇક, શેર અને ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ચાલો સમજીએ પરમાણ્વીય દળ એટલે શું. કોઈ પણ પરમાણુ છે તેના કેન્દ્રમાં હાજર રહેલા પ્રોટોન અને ન્યુટ્રોનની સંખ્યાના સરવાળાને પરમાણ્વીય દળ તરીકે ઓળખવામાં આવે છે. પ્રોટોન પ્લસ ન્યુટ્રોનની સંખ્યાનો સરવાળો કરો એટલે તમને પરમાણુનું દળ, જેને ઇંગ્લિશમાં એટોમિક નંબર અને કેપિટલ એસ સંજ્ઞા વડે દર્શાવવામાં આવે છે, મળશે. પરમાણુના અવપરમાણ્વીય કણોના ગુણધર્મ શીખ્યા પછી આપણે એ તારણ પર પહોંચી શક્યા કે પ્રાયોગિક રીતે પરમાણુનું દળ તેમાં હાજર રહેલા પ્રોટોન અને ન્યુટ્રોનને કારણે હોય છે. પરમાણુના કેન્દ્રમાં જે અવપરમાણ્વીય કણ આવેલા છે, પ્રોટોન અને ન્યુટ્રોન, એને ન્યુક્લિયોન્સ તરીકે પણ ઓળખવામાં આવે છે. પરમાણુનું મોટાભાગનું દળ છે તેના કેન્દ્રમાં સમાયેલું હોય છે. ઉદાહરણ તરીકે કાર્બન, આમાં 6 પ્રોટોન છે અને 6 ન્યુટ્રોન છે. આથી બંનેની સંખ્યાનો સરવાળો 6 પ્લસ 6 કરતાં તેનું પરમાણ્વીય દળ 12 યુનિફાઈડ માસ જેટલું છે. એવી જ રીતે છે આણ્વીય દળ, સોરી, એલ્યુમિનિયમ. એલ્યુમિનિયમ છે એમાં 13 પ્રોટોન છે અને તેની અંદર 14 ન્યુટ્રોન છે, એટલે એનું દળ છે 27 યુ. એવી જ રીતે સોડિયમ છે, એમાં 11 પ્રોટોન છે અને 12 ન્યુટ્રોન છે, આથી એનું દળ છે 23 યુ. તો આ રીતે કેન્દ્રમાં હાજર રહેલા પ્રોટોન અને ન્યુટ્રોનની કુલ સંખ્યાનો સરવાળો છે એ પરમાણુનું દળ દર્શાવે છે. એ બરાબર પી પ્લસ એન. દળ બરાબર પ્રોટોનની સંખ્યા પ્લસ ન્યુટ્રોનની સંખ્યાનો સરવાળો, એટલે તમને કોઈ પણ પરમાણુ દળ છે સરળતાથી મળી શકે છે. ઉદાહરણમાં આપણે જોયું, આપણી પાસે છે ઉદાહરણ, આ છે હાઇડ્રોજન. હાઇડ્રોજનના કેન્દ્રમાં એક પ્રોટોન છે અને ન્યુટ્રોનની સંખ્યા 0 છે, આથી એનું દળ 1 યુ જેટલું છે. ત્યાર પછી કાર્બન, જેમાં 6 પ્રોટોન છે પ્લસ 6 ન્યુટ્રોન છે, આથી એનું દળ છે 12. એલ્યુમિનિયમમાં 13 પ્રોટોન ને 14 ન્યુટ્રોન હોવાથી એનું દળ છે 27 યુ. જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. કંઈ પણ પ્રશ્ન હોય તો કમેન્ટમાં પણ જરૂરથી જણાવજો. ધન્યવાદ.